બે જણા વાતો કરતા હતા અને આમ તમે જુઓ તો આ રાધા અને કૃષ્ણ, રાધા રૂપાળી, કનૈયો કાળો. અને એ વખતનું હજી આયલું આવે છે. મૂર્તિઓ જરાક જોવા આવે અને કાળો હોય અને જો કન્યા એમ કહે કે ના ના હોય કાળો છે, તો ઘરના વડીલો તરત કહે કાળા તો કૃષ્ણ હતા, પણ એ કૃષ્ણ હતા, એ કૃષ્ણ હતા. કાળો પુરુષ રૂપાળી કન્યા રાધા કૃષ્ણની જોડ છે. કાળો પુરુષ રૂપાળી કન્યા રાધા કૃષ્ણની જોડ છે. રૂપાળો પુરુષ કાળી કન્યા રોજની માથાકૂટ છે. બંને જણા પ્રેમની વાતો કરતા હતા અને આ વિશુદ્ધ પ્રેમ હતો કે જે ગામના ચોરે બેસીને ગાઈ શકાય એવો પ્રેમ હતો. આ બંને જણા વાતો કરતા હતા. એમાં રાધાજીએ કહ્યું, ભગવાન બધું તો ઠીક છે, પણ હવે રાસ રમાડો ને, બહુ ઈચ્છા થઈ છે. ભગવાને કહ્યું કે હા રાધા, ભાગવતની સૌથી અગત્યની કોઈ કથા હોય તો રાસ પંચાધ્યાય છે. દસમ સ્કંદ એ ભગવાનનું હૃદય છે. આ શરીર હોય પણ હૃદય ન હોય તો શરીરની કોઈ કિંમત નથી. આ હૃદય હોય પણ એમાં પ્રાણ ન હોય તો હૃદયની કોઈ કિંમત નથી. એમ ભાગવતનું દસમ સ્કંદ એ ભગવાનનું હૃદય છે અને રાસ પંચાધ્યાયની કથા એ હૃદયમાં રહેનારા પ્રાણ રૂપની કથા છે. એટલી અગત્યની કથા છે. પ્રભુને કહ્યું રાસ રમાડો, અને આ કોઈ સામાન્ય રાસ નહીં, આ તો મહારાસ છે જે સ્વયં પરમાત્મા કૃષ્ણએ રચાવ્યો છે. કોઈ પ્રાકૃત પુરુષે નહીં, પૂર્ણ પુરુષોત્તમે રચાવેલો મહારાસ છે. એક સ્ત્રી અને પુરુષનો રાસ નથી, આ જીવ અને આ શિવના મહામિલનનો મહારાસ છે. કામનાઓને વધારે એવો રાસ નથી, આ કામનાઓનું દમન કરે એવો મહારાસ છે. તો એવા પરમાત્મા શરદ પૂર્ણિમાની રાત્રિએ વનમાં જઈ વન્ય સંપત્તિઓનો શૃંગાર કરી અને ઠાકોરજી પોતે ત્રિભંગ લલિત બન્યા છે. પગની આંટી લગાવી કમરથી ઝૂક્યા છે અને ડાબો ગાલ ડાબા ખંભા ઉપર રાખી અને ઠાકોરજી સુંદર મજાની વેણુનાદ કરે છે. ભગવાને વાંસળી વગાડી ગોપીઓને કાનમાં સંભળાણી અને એ ગોપીઓ તરત જ ભાગે છે. રાત્રે ગોપીઓ રાત્રે ઉઠે છે અને જાય છે. ઘણી ગોપીઓ તૈયાર થવા રોકાણી, ઘણી ગોપીઓ તો એમનેમ જ ચાલી.
અરે ઘણી ઘણી ગોપીઓ તો એટલી બધી ભાવ વિભોર થઈ ગઈ, શૃંગાર કરતી હતી, તેમાં બરાબર પગમાં પહેરવાના ઝાંઝર કાનમાં લટકાવ્યા અને ભાગી, છોકરાઓને મૂકીને એ જતી રહી. પરમાત્મા પાસે આવે છે, પ્રભુ વેણુ વગાડે, ગોપીઓ ભગવાન પાસે આવે, પરમાત્મા સ્વાગત કરે છે. સ્વાગતમ વો મહાભાગા પ્રિયમ કિમ કરવાણીવ. ભગવાને કહ્યું, હે ભાગ્યશાળીઓ, આવો, હું તમારું સ્વાગત કરું છું. સ્વાગતમ વો મહાભાગા. પરમાત્મા ગોપીઓને મહાભાગ્યશાળી વર્ણન કરીને બતાવે છે કે ગોપીઓ મહાભાગ્યશાળી છે, આવો હું તમારું સુપ્રિય કરું. આટલું કહીને પછી ભગવાને પૂછ્યું કે અત્યારે કેમ આવ્યું? વ્રજસ્યાનામયમ કશ્ચિત વ્રતાગમન કારણમ. શું કામ આવ્યું છો? ગોપીઓ કહે છે, પ્રભુ તમે બોલાવ્યા ને અમે આવ્યા છીએ, અમે એમને નથી આવ્યા. તમે વાંસળી વગાડીને આમંત્રણ આપ્યું અને અમે આવ્યા છીએ, અને અહીંયા આવ્યા પછી તમે પૂછો છો કે શું કામ આવ્યા છો? ભગવાને કીધું તમારે ન આવવું જોઈએ. કેમ? તો કહે છે કે અત્યારે રાત્રિનો સમય છે, આ રાત્રિના સમયે સ્ત્રીઓ પોતાના ઘરની અંદર શોભે, તમારે બહાર ન નીકળવું જોઈએ, અહીંથી ચાલ્યા જાઓ, તમારા પતિની સેવા કરો. તમારો પતિ ગમે તેવો હોય, ભગવાને ધર્મની વાત બતાવી, તમારો પતિ ગમે તેવો હોય, દુશીલ હોય, કોઢી હોય, ક્રોધી હોય, કામી હોય, લોભી હોય, પ્રપંચી હોય, ગમે તેવો હોય, પણ સ્ત્રીઓએ પોતાના પતિનો ત્યાગ ન કરવો જોઈએ. માટે કહું છું ચાલ્યા જાઓ. એક ગોપીએ કહ્યું કે પતિની સેવાની વાત કરો છો ને, તો અમે તો તમને જ પતિ માનીએ છીએ, હવે અમારે ક્યાં જવું? અમે તો પતિ અમને તમને જ માનીએ છીએ. ઋષિ પત્નીઓ હતા એ બધા જતા રહ્યા, પણ ગોપીઓ ત્યાં રોકાઈ જાય છે. ગોપીઓ તો ત્યાં સુધી એમ કહે છે કે જો આ ધરતી અમને જગ્યા આપી દે ને તો અમારે સમાઈ જવું છે. કૃષ્ણના મોઢામાંથી આવા નીકળેલા વાક્યો સાંભળવા એના કરતા મરી જવું સારું. આંખમાંથી અશ્રુઓ નીકળી જાય છે. પરમાત્માને થયું આને બહુ દુઃખ લાગી ગયું. ભગવાને એ બધાને સાંત્વના આપવા માટે થઈ એને મનાવવા હાટું ભગવાન એને ફરવા લઈ જાય છે. આના ઉપરથી આપણને ખબર પડી કે આ મનાવવાનું આજકાલનું હાલતું નથી. પરમાત્મા વૈકુંઠમાં લઈ ગયા અને વૈકુંઠમાં જઈને બધું બતાવ્યું. શહેર મોટું સરસ મજાનું, સોનાના મકાન બતાવ્યા. આ બધું બતાવીને ગોપીઓને પૂછ્યું કે અહીં રોકાઈ જવું છે? હવે ગામડેથી આવ્યા તો શહેરમાં રોકાવાની હાથ પાડી દે ને, એ થોડા ના પાડે. હા, આપણે રોકાઈ જવું, આપણે આવું બધા કહીએ. તો ગોપીઓ બધા આમ નિરાશ થઈ ગયા ને, એટલે ભગવાન લઈ ગયા. અને પછી ગોપીઓને પૂછ્યું કે અહીંયા રોકાઈ જવું છે? પણ ગોપીઓએ કહ્યું, ના, અહીં નથી રોકાવું. મારું વન રાવણ છે રૂડું, વૈકુંઠ નહીં રે આવું. મારું વન રા
મારું વન રાવણ છે રોડો રે, વૈકુંઠ નહીં રે આવો.
હો, બેસીને રેવું મારે ટગમગ જોવું, બેસીને.
બેસીને રેવું મારે ટગમગ જો,
ગોપીઓ કહે છે કે અમે આવીએ, પણ આ વૈકુંઠમાં અમે અમારે તો શું કરવાનું? બેઠું રહેવાનું, તમારી બધા સેવા કરી, અમારે ટગમગ જોવાનું, અને આ બધી દાસ દાસીઓ તમારા ચરણની સેવા કરવા આવે એ અમારાથી ન જોવાય. બેસીને રેવું મારે ટગમગ જોવું, બેસીને
બેસીને રેવું મારે ટગમગ જો.
અમારે એ નથી કરવું, અમારે ઘરે વયું જવું છે, અમને ઘરે લઈ જાઓ. અને પરમાત્મા ફરી પાછા વૈકુંઠમાંથી લઈને બધાને વ્રજમાં લઈ આવ્યા. પૂછ્યું કે હવે તમારી ઈચ્છા શું છે? What is your demand? શું ઈચ્છા છે? અને આ સંસારમાં આ દરેક જીવાત્માની ઈચ્છાઓને સંપન્ન કરવાની જવાબદારી ઠાકોરજીની છે. ભગવાન પૂછે છે, તમારી ઈચ્છા શું છે? અને તારી જે ઈચ્છા હોય મને કહી દે. Your wish is your my command. તને જે કાંઈ જોતું હોય એ હું આપી દઉં, પણ તું મને પૂછી લે. અને ત્યારે ગોપીઓએ કહ્યું, ભગવાન, બીજી કોઈ જ ઈચ્છા નથી, રાસ રમાડી દો, એક રાસ રમાડો. આવું ઈ ગોપીઓએ કીધું, તો આની વાત નથી. અને ભગવાનને કહ્યું કે અમને રાસ રમાડો. રાસ રમાડવાનો અર્થ વાલા ભક્તજનો બહુ સરસ છે. રાસનો અર્થ છે રસ, પરમાત્માનો રસ, અને એમાં ભળી જવું. રસાનામ સમૂહો, રસોનો જે સમૂહ છે એમાં ભળી જવું ઈ રાસ છે. રસો વૈ વિષ્ણુ, સ્વયં પરમાત્માના નામના રસમાં ભળી જવું એ મહારાસ છે. પ્રભુ, અમને રાસ રમાડો.